સો ગાઈસ, કેમ છો બધા મજામાં? આજે આપણે જવાના છીએ ઈગલ ગણપતિ બાપાના મંદિરે. ત્યાં હમણાં ગણેશ ચતુર્થી ગઈ છે એટલે ગણપતિજીની સ્થાપના થઈ છે બધે, અને ત્યાં ગણપતિજીનું બહુ મોટું મંદિર છે, તો ત્યાં જવાના છીએ. અને રસ્તામાં આપણે જ્યાં જાહું મંદિર સુધી અને રસ્તામાં જ્યાં જ્યાં સ્થાપના થઈ ગયેલી છે ગણપતિ બાપાની, ત્યાં બધે આપણે દર્શન કરતા જાહું. તો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોમાં મજા આવી છે. તો મળીએ આગળ વિડીયોમાં. તો ઈગલ જતા રસ્તામાં અહીંયા જે ગણપતિ બાપા નાના એવા સ્થાપના કરી છે, તો મોટી મૂર્તિ છે અહીંયા છે. બાજુમાં બજરંગબલી પણ છે. હાલો, તો હવે આપણે અહીંથી આગળ વધીએ. આ આપણી ગાડી રહે અહીંયા, જ્યાં એસપી કચેરીની બાજુમાં જ અહીંયા બહુ મસ્ત ગણપતિજી છે. તો હવે આપણે અહીંથી આગળ જઈએ અને બીજે સ્થાપના કરેલી હોય ત્યાં પણ જોઈએ આપણે. તો આ અહીંયા સરદાર બાગે ગણપતિ બાપાની બહુ મોટી સ્થાપના કરવામાં આવી છે. બહુ મોટા ગણપતિજી છે, તમે આમ જોઈ શકતા હશો. ગાઈસ, અહીંયા બહુ સારામાં સારું ડેકોરેશન અને ગણપતિજીની મૂર્તિ છે. કદાચ મારી પાછળ તમે જોઈ શકતા હશો, બહુ સારામાં સારું કામકાજ છે અને બહુ સારું છે. તો હવે આ અહીંથી આપણે આગળ જાવું. અહીં થોડુંક તમને હું ડેકોરેશન ને બધું બતાવું, પછી આગળ જાઉં અહીંથી. પહેલાં તમે જોઈ લો ડેકોરેશન કેવું મસ્ત કરેલું છે. મૂર્તિ પણ બહુ મોટી છે, મસ્ત બતાવું તમને.
और આમાં દાગો તો જો.
ગાઈસ, અત્યારે આપણે આવી ગયા છે ઈગલ ગણપતિ બાપાના મંદિરે. તો જો અહીંયા મંદિર છે, હાલો જઈએ આપણે મંદિરમાં, મજા આવી આ વિડીયોમાં. હજી આ કીધું આપણી પાસે આવ્યું છે, સામે થયો. હાય કહી દે, હાય હાય કહી દે, એમાં હાય કહી દે, હાય હાય હેલો એવું કંઈક કહી દે.
આમ હાથ રાખો. ગાવ ઓળખી દે બધું.
હો, આ તમને જે દર્શન કરાવ્યા એ ઈગલ ગણપતિજીના દર્શન કરાવ્યા મેં. તો અહીંની કંઈક સ્ટોરી એવી છે કે અહીં કોકને ગણપતિજી પ્રસન્ન થયા હતા અને દર્શન આપ્યા હતા ગણપતિજીએ, પછી આ મંદિર બન્યું. તો આ વખતે અહીંયા કંઈક ગણપતિજીની સ્થાપના કરવામાં નથી આવી લાગતી, એટલે મને એમ કે સ્થાપના કરવામાં આવી છે, પણ હવે અહીં છે પછી સ્થાપના શું કરવાની, અહીંયા છે જ. તો ગાઈસ, વિડીયો મસ્ત લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. એમાં એવું છે કે આને આપણે ભેગી મજા આવે છે. હવે જો એક વાર બોલાવ્યો તો આવી ગયો ગાયે ગા. આ મૂંગા પ્રાણી છે બિચારા, આને શું છે, માત્ર પ્રેમ, પ્રેમના ભૂખા છે આ તો ખબર છે. જો પેલી જ વખત મળ્યો છું હું. હું થોડોક આગળ વયો જાઉં પછી જોવા ઘડી તમને એમ લાગે કે આ ફાંકા મારે હે. ઓય હાલ હાલ હાલ, જો આવે ને
એના વાઈફાઈ કરવાનું કયો. આમ વાઈફાઈ કરવાનું કયો એને કરશે.
પેલી જ વખત મળ્યા તો એટલા પાકા મિત્ર બની ગયા.
જગ્યા છે આમ કર.